જય શ્રી કૃષ્ણ બધાને. તો આપણા ગુજરાતીઓના ઘરે દરેક વાર તહેવારે આ વાનગી બને જ છે, જેનું નામ છે પૂરણપોળી, કે જેને વેડમી પણ કહીએ છીએ. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. તો જરૂરી સામગ્રી: ઇલાયચી, જાયફળ, ખસખસ, ગોળ અને દાળ. તો આ રેસીપીમાં શરૂઆતમાં આપણે દાળને ચોખ્ખા પાણીમાં સરસ રીતે પહેલાં તો પલાળીને ધોઈ લેવાની છે. સરસ રીતે પાણીમાં ધોયા બાદ હવે આપણે આ દાળને કુકરમાં ઉમેરી દઈશું. જરૂરી માત્રામાં પાણી ઉમેરી દઈશું અને હવે ધીમી આંચ પર આ દાળને બફાવા દઈશું. આપણી દાળ બફાઈ જાય એટલે સરસ રીતે તેને આપણે કઢાઈમાં કાઢી લેવાની છે અને તેની અંદર જરૂરી માત્રામાં ગોળ એડ કરી દેવાનો છે. હવે જ્યાં સુધી ગોળ અને દાળ એકબીજા સાથે સરસ રીતે મિશ્રણ ન થઈ જાય ત્યાં સુધી ધીમી આંચ પર સતત આપણે તેને હલાવતા રહેવાનું છે. તો હવે આપણી દાળ અને ગોળ એકબીજા સાથે સરસ રીતે મિશ્રણ થઈ ગયું છે. હવે આપણે તેમાં ઉમેરીશું ઇલાયચી અને જાયફળ. અને હવે આપણે ઇલાયચી, જાયફળ, ગોળ અને દાળ આ ચારેયનું મિશ્રણ એક રસ થઈ જાય ત્યાં સુધી સતત આપણે તેને ધીમી આંચ પર હલાવતા રહેવાનું છે. તો હવે આપણો આ જે પૂરણપોળીનો માવો છે એ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેને ઠંડો કરીશું. તેના માટે આપણે તેને ડીશમાં ઉમેરી લઈશું, એક પ્લેટમાં લઈ લઈશું. ગાર્નિશિંગ આપણે તેમાં ખસખસથી કરીશું. તો હવે ઓલમોસ્ટ આપણો માવો તૈયાર થઈ ગયો છે. હવે આપણે જે રોટલીનો લોટ બાંધેલો છે, તો એ રોટલીનો લોટમાં આપણે રોટલીની જેમ રોટલી જ વણવાની છે, તેમાં માવો ઉમેરી દઈશું. હવે સરસ રીતે તેને વણી લીધા બાદ ધીમી આંચ પર આપણી પૂરણપોળીને થવા દેવાની છે. તો ઓલમોસ્ટ આપણી પૂરણપોળી હવે ખાવા માટે તૈયાર જ છે. ઓલમોસ્ટ 90% તૈયાર થઈ જ ગઈ છે. હવે આપણી પૂરણપોળી ગરમ ગરમ તૈયાર થઈ ગઈ છે. તેને પ્લેટમાં લઈ લઈશું. તેની ઉપર આ રીતે આપણે સરસ રીતે ચોખ્ખું ઘી ચોપડી દઈશું. હવે આપણી પૂરણપોળી ખાવા માટે તૈયાર થઈ ગઈ છે. તો છે ને ખૂબ જ સુંદર, સ્વાદિષ્ટ અને સરળ રીત. અમે તો આ રીતે જ અમારા ઘરે બનાવીએ છીએ પૂરણપોળી, કે જેને વેડવી પણ કહીએ છીએ. તમે કેવી રીતે બનાવો છો એ પણ કોમેન્ટમાં જરૂર જણાવજો અને ખાસ આ વિડીયો તમે ક્યાંથી જુઓ છો એ જરૂર કોમેન્ટમાં લખજો. અને જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો જરૂર રૂપેશ પંચાલ બ્લોગને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને વધુમાં વધુ લોકો સાથે જરૂર શેર કરજો. મળીએ છે નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, વંદે માતરમ.